નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, જે લોકો ચાંદીની વીંટી પહેરે છે તેમનું શું થાય છે? ચાંદીની વીંટી પહેરવાની પરંપરા ઘણા સમયથી ચાલી આવે છે. જો તેને જમણી આંગળીમાં પહેરવામાં આવે તો તેનાથી વિશેષ લાભ થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ચાંદીની વીંટી અથવા ઘરેણાં પહેરવાથી નકારાત્મક ઉર્જા દૂર રહે છે. તેને પહેરવાથી રોગો દૂર થાય છે, સાથે જ ક્રોધ પર પણ કાબૂ મેળવી શકાય છે. જ્યોતિષશાસ્ત્રમાં ચાંદીનો સંબંધ શુક્ર અને ચંદ્ર સાથે છે. આ પ્રમાણે પુરુષોએ જમણા હાથમાં ચાંદીની વીંટી પહેરવી જોઈએ. તેનાથી કુંડળીના અનેક દોષ દૂર થાય છે. આ સિવાય જો તમે સતત નિષ્ફળતાનો સામનો કરી રહ્યા છો તો તમારે ચાંદીની વીંટી પહેરવી જોઈએ, તેનાથી તમને ફાયદો થઈ શકે છે. આવો જાણીએ ચાંદીની વીંટી પહેરવાથી શું ફાયદા થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચાંદીને ચંદ્ર અને શુક્ર બંને સાથે સંબંધિત માનવામાં આવે છે. જો તમારી કુંડળીમાં ચંદ્ર શુભ હોય તો તમારું સ્વાસ્થ્ય સારું રહે છે અને શુક્રની કૃપાથી તમને સમૃદ્ધિ પણ મળે છે. આ સ્થિતિમાં ચાંદીની વીટી પહેરવાથી તમારી કુંડળીમાં આ બે ગ્રહોની સ્થિતિ મજબૂત થશે, જેના કારણે તમને સારા સ્વાસ્થ્યની સાથે સુખ, સમૃદ્ધિ અને કીર્તિ પણ મળશે. આ સિવાય દેવી લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે છે, જેના કારણે ઘરમાં ધનધાન્ય જળવાઈ રહે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જે લોકોની કુંડળીમાં ચંદ્ર અને શુક્ર નબળા હોય તેમણે ચાંદીની વીટી પહેરવી જોઈએ. ચાંદી પહેરવાથી મન શાંત અને એકાગ્ર રહે છે. ચાંદીને ઠંડક આપનારી ધાતુ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તેને પહેરીને તમે તમારા ગુસ્સાને કાબૂમાં રાખી શકો છો. આ સિવાય ચાંદી પહેરવાથી મનની ચંચળતા ઓછી થાય છે, જેનાથી વિવાહિત જીવનમાં સ્થિરતા આવે છે. ચાંદીની બંગડી પહેરવાથી શરદી અને ફ્લૂ જેવી સમસ્યાઓ દૂર રહે છે, તેમજ ત્વચા સંબંધિત સમસ્યાઓ પણ દૂર રહે છે. વાસ્તુશાસ્ત્રમાં ચાંદીને એવી ધાતુ માનવામાં આવે છે જે સકારાત્મક ઉર્જાનો સંચાર વધારે છે. આ પ્રમાણે ચાંદી પહેરવાથી તમારા જીવનમાંથી દરેક પ્રકારની નકારાત્મકતા દૂર થઈ જાય છે અને મનમાં આવતા નકારાત્મક વિચારો ચાંદી પહેરવાથી દૂર થઈ જાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર શુક્રવારે ચાંદીની વીંટી પહેરવી શુભ માનવામાં આવે છે. તેને પહેરતા પહેલા જ્યોતિષની સલાહ જરૂર લો. ચાંદી સોમવાર કે શુક્રવારે પહેરવી જોઈએ. તેને ચંદ્રની કૃપા માટે સોમવારે અને શુક્રની કૃપા માટે શુક્રવારે પહેરવી જોઈએ. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકોન પણ પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ.